ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. વિશ્વાસના શૂરવીરોની યાત્રામાં આજે આપણે નૂહ વિશે જોઈશું, જે વિશ્વાસથી કાર્ય કરનાર હતો. આપણે જોયું હતું કે વિશ્વાસને હિબ્રુ ભાષામાં એમુના કહે છે, જેનો મતલબ થાય છે વિશ્વાસ એટલે એવું જીવન જે ઈશ્વર સાથે જોડાયેલું છે, જે અહીં આપણે વિશ્વાસના શૂરવીરો દ્વારા જોઈ શકીએ છીએ. નૂહનું જીવન પણ ઈશ્વર સાથે જોડાયેલું હતું, જે આજના સંદેશા દ્વારા આપણે સમજી શકીશું. ગ્રીક ભાષામાં વિશ્વાસનો જે અર્થ આપવામાં આવ્યો છે તે નૂહના સંબંધી એકદમ બંધબેસતો છે. ગ્રીક ભાષામાં વિશ્વાસ એટલે માત્ર માનવું જ નહીં, પણ દ્રઢ વિશ્વાસ સાથે કાર્ય કરવું એટલે વિશ્વાસ. દ્રષ્ટિથી જોઈ ન શકાતું હોવા છતાં શ્રદ્ધા રાખી સમજપૂર્વક કાર્ય કરવું એટલે વિશ્વાસ. અને આ કાર્ય ઈશ્વરનો ભય રાખીને કરવું. ભય મતલબ માત્ર ડરવું જ નહીં, કેમ કે આપણા જીવંત ઈશ્વરનું રૂપ કંઈ બિહામણું નથી કે જે જોઈને ડરી જવાય. પણ ઈશ્વરનો ડર રાખવો મતલબ ઈશ્વર પ્રત્યેની પવિત્ર શ્રદ્ધા અને તે સંબંધી કાળજી રાખવી. મતલબ ઈશ્વર પર વિશ્વાસ રાખી તેમના વચન પ્રમાણે જીવન જીવવું અને કાર્ય કરવું એ જ ઈશ્વરનો ડર છે. નૂહનો વિશ્વાસ માત્ર મનથી નહીં, બહારના દેખાવથી નહીં, પણ આંતરિક ભક્તિ અને કાર્ય કરવાનો હતો. અહીં સાતમી કલમ પ્રમાણે આપણે નૂહના વિશ્વાસને ત્રણ રીતે દર્શાવી શકીએ છીએ. પહેલી બાબત, ચેતવણી સ્વીકારવી. બીજી બાબત, ભય અને આજ્ઞા પાલન સાથે કાર્ય કરવું. અને ત્રીજી બાબત, પરિણામ દર્શાવતો વિશ્વાસ. પહેલી બાબત, ચેતવણી સ્વીકારવી. ઉત્પત્તિ અધ્યાય 6 પ્રમાણે માણસની ભૂંડાઈ વધી જવાને કારણે ઈશ્વરે નૂહને કહ્યું, છઠ્ઠો અધ્યાય અને 13મી કલમ, મારી આગળ સર્વ જીવનો અંત આવ્યો છે, કેમ કે તેઓને લીધે પૃથ્વી જુલમે ભરેલી છે અને જુઓ, હું તેઓનો પૃથ્વી સુદ્ધા સંહાર કરીશ. ઈશ્વરે માણસોની સાથે સાથે પૃથ્વીના નાશની જાહેરાત કરી, પણ નૂહ વિશ્વાસી અને આજ્ઞાકારી તથા ન્યાયી હોવાને કારણે ઈશ્વરે તેની સાથે તેના સમગ્ર કુટુંબને સંહારથી બચાવવાને માટે 14થી 16 કલમમાં લખ્યું છે તે પ્રમાણે વહાણ બનાવવા કહ્યું.
18મી કલમમાં તે વહાણમાં નૂહ અને તેના કુટુંબની સાથે સર્વ જાનવરોમાંથી બે બે નર અને નારી લેવાનું કહ્યું. 7મા અધ્યાયની ચોથી કલમ પ્રમાણે ઈશ્વર કહે છે કે 7 દિવસ પછી હું પૃથ્વી પર 40 દિવસ તથા 40 રાત સુધી વરસાદ વરસાવીશ અને જે સર્વ પ્રાણીઓ મેં ઉત્પન્ન કર્યા છે તેઓનો નાશ હું પૃથ્વી પર કરીશ. અને 5મી કલમ પ્રમાણે નૂહે ઈશ્વરે જે સર્વ આજ્ઞા તેને આપી હતી તે પ્રમાણે કર્યું. આગળ જોઈએ, ઈશ્વરે કીધા પ્રમાણે પૃથ્વી પર 40 દિવસ 40 રાત સુધી વરસાદ વરસ્યો. સઘળા નાશ પામ્યા, માત્ર નૂહ અને તેનું કુટુંબ અને વહાણમાં રહેલ જાનવરો બચવા પામ્યા. ઈશ્વરે 40 દિવસ 40 રાત વરસાદ વરસશે અને પૃથ્વીનો નાશ થશે એવી વાત તેના સેવક નૂહને કરી, જે દ્રશ્યમાન ન હોવા છતાં નૂહે તે વાત પર વિશ્વાસ કર્યો. તે વહાણ બનાવતો હતો ત્યારે જગત તેના પર હસતું હતું, તેને મૂર્ખ કહેતું હતું. નૂહે વિશ્વાસ સાથે કાર્ય કર્યું જે ઈશ્વરે તેને બતાવ્યું હતું. આમોસ 3:7, ખચિત પ્રભુ યહોવા પોતાનો મર્મ પોતાના સેવક પ્રબોધકોને બતાવ્યા સિવાય કંઈ કરશે નહીં, જે અહીં નૂહને બતાવવામાં આવ્યું. બીજી બાબત, ભય અને આજ્ઞા પાલન સાથે કાર્ય કરવું. આપણે જોયું કે ઈશ્વરના માર્ગદર્શન પ્રમાણે નૂહે કાર્ય કર્યું. અહીં આજ્ઞા પાલનની સાથે સાથે ઈશ્વર પ્રત્યેનો તેનો ડર જોવા મળે છે. નૂહે ઈશ્વરના ન્યાયની ગંભીરતાની નોંધ લીધી અને ઈશ્વરના ન્યાયનો ભય રાખ્યો, જે આપણે શરૂઆતમાં ગ્રીક ભાષામાં વિશ્વાસના અર્થ દ્વારા જોયું હતું. તેણે ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખી અને સાથે સાથે કાળજી પણ રાખી, જે બતાવે છે કે તેને ઈશ્વરનો ભય હતો. ફિલિપી 2:12માં પાઉલ પ્રેરિત કહે છે, તારણ સાધવાને ભય તથા કંપારી સહિત યત્ન કરો. મતલબ માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખવાથી તારણ મળવાનું નથી, ઈશ્વરના ભય સાથે કાર્ય પણ કરવું પડશે. યાકૂબ 2:17, તેમજ વિશ્વાસ પણ જો તેની સાથે કરણીઓ ન હોય તો તે એકલો હોવાથી નિર્જીવ છે. વિશ્વાસ કાર્ય દ્વારા પ્રગટ થાય છે, કાર્ય વગર તે નિર્જીવ છે, મતલબ તે કંઈ કામનું નથી. ત્રીજી બાબત, પરિણામ દર્શાવતો વિશ્વાસ, શિક્ષા અને ધાર્મિકતાના સ્વરૂપે.
નૂહનું આજ્ઞાપાલન સાથેનું કાર્ય જગતને દોષિત ઠરાવે છે, કેમ કે જગતે નૂહની વાત પર વિશ્વાસ કર્યો નહીં, ઉલટાનું તેની હાંસી કરી તેને મૂર્ખ કહ્યો અને અંતે તેઓ દોષિત ઠર્યા. શા માટે? યોહાન 3:19 કહે છે, અપરાધી ઠરાવવાનું કારણ એ છે કે જગતમાં અજવાળું આવ્યું છતાં માણસોએ અજવાળા કરતા અંધારાને ચાહ્યું, કેમ કે તેઓના કામ ભૂંડા હતા. નૂહના વિશ્વાસને લીધે ઉત્પત્તિ 6:9 પ્રમાણે તે ન્યાયી ગણાયો અને જગત અવિશ્વાસને કારણે દોષિત ઠર્યું. અહીં બે બાબતો આપણે જોઈ શકીએ છીએ. પહેલી બાબત, અહીંયા ન્યાય અને કૃપા બંને જોઈ શકાય છે. જળપ્રલય ન્યાયના પ્રતીક રૂપે અને વહાણ ઈશ્વરની કૃપા અને રક્ષણના પ્રતીક રૂપે. આ વહાણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને દર્શાવે છે. જેમ વહાણનું દ્વાર નૂહ અને તેના કુટુંબ માટે બચાવનું કે ઉદ્ધારનું દ્વાર બન્યું, તેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા ઉદ્ધારનું દ્વાર છે. યોહાન 10:9માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, હું બારણું છું, મારા દ્વારા જે કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે. બીજી બાબત, વચન વિશે અહીંયા આપણે જોઈએ છે. ઈશ્વર પોતાના વચન વિશે વચનબદ્ધ છે અને વિશ્વાસુ માણસ તેમના વચનમાં રહે છે. મત્તી 24માં આપણને પણ ન્યાય વિશેની ચેતવણી આપવામાં આવી છે, જે આપણા માટે નૂહની જેમ દ્રશ્યમાન નથી. તો શું આપણે નૂહની જેમ વિશ્વાસ કરી શકીએ છીએ? શું આજે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તરૂપી વહાણ ગ્રહણ કરીએ છીએ કે જેમાં નૂહ અને તેના કુટુંબની જેમ આપણી સલામતી છે? વિચાર કરીએ, ચેતવણી પામી અને ગંભીર બનીએ. નૂહના જીવન દ્વારા આપણને ચેતવણી મળે છે. મત્તી 24માં જે વચનો લખવામાં આવ્યા છે ન્યાય સંબંધી, તેના વિશે આજે તે વિશે આપણે ગંભીર બનવાની જરૂર છે, ચેતવણી પામવાની જરૂર છે. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.